આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર જયેશ પટેલ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજથી ગુજરાતની 2 દિવસીય મુલાકાતે આવી રહ્યા છે અને તેઓ અંદાજે 15,670 કરોડ રૂપિયાના વિકાસ કામોનો શિલાન્યાસ તેમજ લોકાર્પણ કરશે. પ્રધાનમંત્રી આજે રાજકોટમાં ભારતીય શહેરી ગૃહ નિર્માણ સંમેલનનું ઉદઘાટન કરશે તેમજ સ્કૂલ ઓફ એક્સલન્સનો પ્રારંભ કરાવશે. રાજ્ય સરકારે દિવાળીના તહેવારને ધ્યાનમાં લઈ ગરીબ પરિવારોને રાહતના દરે 1 કિલો ખાંડ અને 1 લીટર સિંગતેલ આપવાનો નિર્ણય લીધો છે. રાજ્ય સરકારે ગુજરાત બિન અધિકૃત વિકાસને નિયમિત કરવા અંગેના વટહુકમનો અમલ કરવાનો નિર્ણય લીધો. સંરક્ષણ ક્ષેત્રના એશિયાના સૌથી મોટા પ્રદર્શન ડિફેન્સ એક્સપોનો ગઈકાલથી ગાંધીનગરમાં પ્રારંભ થયો છે. અને કેન્દ્રીય ચૂંટણી પંચે રાજ્ય વિધાનસભાની ચૂંટણીની પૂર્વ તૈયારીના ભાગરૂપે અમદાવાદ સહિત 4 જિલ્લાની સમીક્ષા કરી છે. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજથી ગુજરાતની 2 દિવસીય મુલાકાતે આવી રહ્યા છે અને તેઓ અંદાજે 15,670 કરોડ રૂપિયાના કામોનો શિલાન્યાસ તેમજ લોકાર્પણ કરશે. શ્રી મોદી આજે સવારે ગાંધીનગરમાં ભારતીય ડિફેન્સ એક્સપો 2022નું ઉદઘાટન કરશે. આ પ્રદર્શન ગૌરવપથ વિષય પર આયોજિત કરવામાં આવ્યું છે તેમજ આ એક્સપો અત્યાર સુધીના ભારતીય ડિફેન્સ એક્સપોમાં સૌથી મોટો છે. આ ઇવેન્ટ ભારતીય સંરક્ષણ ઉત્પાદન ક્ષમતાના વિસ્તૃત અવકાશનું પ્રદર્શન કરશે. એક્સપોના એક ઇન્ડિયા પેવેલિયન અને 10 સ્ટેટ પેવેલિયન હશે. શ્રી મોદી ઇન્ડિયા પેવેલિયનમાં હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડ દ્વારા ડિઝાઇન કરેલું સ્વદેશી પ્રશિક્ષણ વિમાન HTT 40નું અનાવરણ કરશે. પ્રધાનમંત્રી ગુજરાતના ડીસા એરફિલ્ડનો શિલાન્યાસ કરશે, જે સીમા સુરક્ષા ઢાંચામાં સલામતીને વધુ મજબૂત બનાવશે. બપોરે 12 વાગે પ્રધાનમંત્રી અડાલજ ખાતે મિશન સ્કૂલ ઓફ એક્સલન્સનું લોકાર્પણ કરશે. કુલ 10,000 કરોડના ખર્ચે આ મિશન હાથ ધરવામાં આવ્યું છે. ત્રિમંદિર અડાલજ ખાતેના કાર્યક્રમમાં પ્રધાનમંત્રી અંદાજે 4,260 કરોડ રૂપિયાના પ્રોજેક્ટનું લોકાર્પણ કરશે. આ મિશન ગુજરાતની શાળાઓમાં નવા વર્ગો, સ્માર્ટ ક્લાસરૂમ, કોમ્પ્યુટરની લેબ સાથેના નવા માળખાકીય ફેરફારો સાથે શિક્ષણના માળખાને વધુ સુદૃઢ બનાવશે. ત્યારબાદ શ્રી મોદી બપોરે 3:15ની આસપાસ જૂનાગઢમાં 3,580 કરોડ રૂપિયાની વિવિધ વિકાસ યોજનાઓનો શિલાન્યાસ કરશે. પ્રધાનમંત્રી સાંજે 6 વાગે ઇન્ડિયા અર્બન હાઉસિંગ કોન્ક્લેવ 2022નું રાજકોટ ખાતે ઉદઘાટન કરશે તેમજ કેટલીક મહત્વની પરિયોજનાઓનું લોકાર્પણ તેમજ શિલાન્યાસ કરશે. શ્રી મોદી સાંજે 7:20 રાજકોટ ખાતે નવાચાર નિર્માણ પ્રક્રિયાઓનું પ્રદર્શન પણ ખુલ્લું મૂકશે. શ્રી મોદી આવતીકાલે સવારે કેવડિયા ખાતે મિશન લાઇફની શરૂઆત કરશે.
રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી જીતુ વાઘાણીએ જણાવ્યું છે કે સ્કૂલ ઓફ એક્સલન્સ માટે 50,000 વર્ગખંડો, 1.5 લાખ સ્માર્ટ વર્ગખંડો, 20,000 કમ્પ્યુટર લેબ અને 5,000 અટલ ટિંકરિંગ લેબ બનાવવામાં આવશે. શ્રી વાઘાણીએ જણાવ્યું છે કે 5,567 કરોડ રૂપિયાના શાળાઓના માળખાકીય કામોની અમલવારી તબક્કાવાર થશે. હાલ 1,650 કરોડ રૂપિયાના ખર્ચે 7,000 શાળામાં 8,000 વર્ગખંડો અને 20,000 અન્ય સુવિધાના કામો ચાલી રહ્યા છે. ટૂંક સમયમાં 2,881 કરોડ રૂપિયાથી વધુના ખર્ચે 4,000થી વધુ શાળાઓમાં 13,500 વર્ગખંડો અને અન્ય છાત્રાલય જેવા સંકુલોની કામગીરી ટૂંક સમયમાં શરૂ કરાશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે રાજકોટમાં ઇન્ડિયન અર્બન હાઉસિંગ કોન્ક્લેવનું ઉદઘાટન કરશે. ગૃહ નિર્માણ અને શહેરી બાબતોના મંત્રાલય દ્વારા આયોજિત 3 દિવસીય કાર્યક્રમમાં બાંધકામ ઉદ્યોગ સાથે સંકળાયેલા વર્ગ અને ટેકનોલોજીને જોડવામાં આવ્યા છે. દેશના વિવિધ ભૌગોલિક અને આબોહવા વિસ્તારો માટે યોગ્ય વિવિધ પ્રકારના આવાસના નિર્માણમાં ટેકનોલોજી, સામગ્રી અને પ્રક્રિયાઓના વિવિધ વિકલ્પો પર વિચાર વિમર્શ કરશે. આ ઉપરાંત વૈશ્વિક અને સ્વદેશી નવીન તકનીકો, સામગ્રી અને પ્રક્રિયાને જોડવામાં આવી છે. રાજ્ય સરકારે દિવાળીના તહેવારને ધ્યાનમાં લઈને ગરીબ અને મધ્યમવર્ગીય પરિવારોને રાહતના દરે 1 કિલો ખાંડ અને 1 લીટર સિંગ તેલ આપવાનો નિર્ણય લીધો છે. પ્રવક્તા મંત્રી જીતુ વાઘાણીએ જણાવ્યું છે કે દિવાળીના તહેવાર નિમિત્તે અંત્યોદય અને બીપીએલ મળી 32 લાખ રેશનકાર્ડ ધારકોને પ્રતિ કાર્ડ 1 કિલો ખાંડનું વિતરણ કરવામાં આવે છે. તેમજ તમામ 71 લાખ એનએફએસએ કાર્ડ ધારકોને પ્રતિ કુટુંબ 1 લીટર સિંગતેલ 100 રૂપિયાના રાહત દરે અપાશે. શ્રી વાઘાણીએ કહ્યું કે પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજનાના 71 લાખ એનએફએસએ કાર્ડ ધારકોને નિયમિત રીતે મળવાપાત્ર અનાજ ઉપરાંત પ્રતિ વ્યક્તિ 1 કિલો ઘઉં અને 4 કિલો ચોખા મળી કુલ 5 કિલો અનાજનું વિનામૂલ્યે વિતરણ 15મી ઓક્ટોબરથી શરૂ કરાયું છે. મગફળી, મગ, અડદ અને સોયાબીનની ટેકાના ભાવે ખરીદી લાભ પાંચમ એ શરૂ કરવાનો નિર્ણય રાજ્ય સરકારે કર્યો છે, જે 90 દિવસ સુધી ચાલશે. પ્રવક્તા મંત્રી જીતુ વાઘાણીએ માહિતી આપતા વધુમાં જણાવ્યું હતું કે ખેડૂતો વહેલી તકે પોતાના નામની નોંધણી કરાવી પોતે ખેત પેદાશ વેચવા માટે ઈચ્છુક છે તેવું જણાવે. તેમણે ઉમેર્યું હતું કે રાજ્યના આશરે 3.5 લાખ ખેડૂતો પાસેથી એક વર્ષમાં 3,646 કરોડ રૂપિયાની મગફળી, તુવેર અને ચણાની ટેકાના ભાવે ખરીદી કરવામાં આવી છે. તો છેલ્લા 5 વર્ષમાં 24 લાખ ખેડૂતો પાસેથી 22,596 કરોડ રૂપિયાની જણસ ટેકાના ભાવે ખરીદવામાં આવી છે. આ પ્રાદેશિક સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. વધુ સમાચાર એક અગત્યના સંદેશ બાદ.
આઝાદીના અમૃત મહોત્સવ નિમિત્તે ક્વિઝમાં ભાગ લો અને જીતો આકર્ષક ઇનામ. આકાશવાણી અમદાવાદના પ્રાદેશિક સમાચાર વિભાગ દ્વારા શરૂ કરવામાં આવી છે એક ખાસ ક્વિઝ. ક્વિઝમાં ભાગ લેવા દર શુક્રવારે સાંજે 7 વાગે સમાચાર સાંભળો. સમાચારમાં પૂછાયેલા પ્રશ્નનો જવાબ આપો. આપનો જવાબ અમારા ઈમેલ આઈડી rnuahm75@gmail.com પર મોકલી આપો.
સૌથી પહેલા સાચો જવાબ આપનારને વિજેતા જાહેર કરવામાં આવશે. વિજેતાનું નામ શનિવારના સાંજે 7 વાગ્યાના સમાચારમાં જાહેર કરાશે, જેને મળશે 500 રૂપિયાનો ફ્યુઅલ વાઉચર. ક્વિઝમાં ભાગ લઈએ અને ઉજવીએ આઝાદીનો અમૃત મહોત્સવ.
રાજ્ય સરકારે ગુજરાત બિન અધિકૃત વિકાસને નિયમિત કરવા અંગેના વટહુકમનો અમલ કરવાનો નિર્ણય લીધો છે. રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી જીતુ વાઘાણીએ જણાવ્યું હતું કે આ નિર્ણય મુજબ મહાનગરપાલિકા, નગરપાલિકા અને શહેરી વિકાસ સત્તામંડળ વિસ્તારમાં આવેલા અને 1 ઓક્ટોબર 2022 પહેલા થયેલા બિન અધિકૃત બાંધકામને જ નિયમિત કરવાની છૂટ મળશે. જો કે રેરા ધારા 2016 હેઠળ જે બાંધકામોને નોટિસ અપાઈ હોય તેનો આ નિર્ણયમાં સમાવેશ થશે નહીં. ફાયર સેફ્ટીના કાયદા મુજબ સુસંગત ન હોય અને માળખાકીય સલામતીની જરૂરિયાત જળવાતી ન હોય તેવા બાંધકામો નિયમિત થઈ શકશે નહીં. સંરક્ષણ ક્ષેત્રના એશિયાના સૌથી મોટા પ્રદર્શન ડિફેન્સ એક્સપોનો ગઈકાલથી ગાંધીનગરમાં પ્રારંભ થયો છે. 5 દિવસ ચાલનારા એક્સપોની વિષયવસ્તુ ગૌરવ પથ રાખવામાં આવી છે. તેમાં 1300થી વધુ સ્વદેશી કંપનીઓ દ્વારા ઉત્પાદિત વસ્તુઓ પ્રદર્શનમાં મૂકવામાં આવી છે. આ એક્સપોમાં લગભગ 75 દેશોના પ્રતિનિધિઓ ભાગ લઈ રહ્યા છે. એક્સપો દરમિયાન 400થી વધુ સમજૂતી કરાર થવાની શક્યતા સાથે ભારત આફ્રિકા સંરક્ષણ સંવાદ, હિન્દ મહાસાગર ક્ષેત્ર કોન્ક્લેવનું પણ આયોજન કરાયું છે. એક્સપોના ભાગરૂપે ગાંધીનગરમાં દેશનો સૌથી મોટો 1600 ડ્રોન સાથેનો શો યોજાશે. સાબરમતી રિવરફ્રન્ટ ખાતે દરરોજ સાંજે 4:45 વાગ્યાથી સશસ્ત્ર દળો દ્વારા કાર્યક્ષમતાની પ્રસ્તુતિ કરાશે, જેમાં સેના, તટરક્ષક દળના વિમાનો તથા હેલિકોપ્ટરો હેરતભર્યા કરતબો તથા વિવિધ પરિસ્થિતિમાં તેમની કાર્યક્ષમતાનો પરિચય કરાવશે. આ ઉપરાંત પોરબંદર ખાતે જાહેર જનતા માટે યોજાનારી જહાજની મુલાકાતો પણ એક્સપોનું મુખ્ય આકર્ષણ રહેશે. કેન્દ્રીય ચૂંટણી પંચે રાજ્ય વિધાનસભાની ચૂંટણીની પૂર્વ તૈયારીના ભાગરૂપે અમદાવાદ સહિત 4 જિલ્લાની સમીક્ષા કરી છે. નાયબ ચૂંટણી કમિશનરના અધ્યક્ષપદે ગઈકાલે ગાંધીનગરમાં યોજાયેલી બેઠકમાં અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા અને અરવલ્લી જિલ્લાની સર્વગ્રાહી સમીક્ષા કરવામાં આવી હતી, જેમાં વિધાનસભાની ચૂંટણીને લગતા મુદ્દાઓની સંબંધિત જિલ્લા કલેક્ટરો અને પોલીસ વડાઓ દ્વારા રજૂઆત કરાઈ હતી. એવી જ રીતે ચૂંટણી પંચના સભ્યોએ ચૂંટણી પ્રક્રિયા સાથે સંકળાયેલા વિવિધ એન્ફોર્સમેન્ટ એજન્સીઓ સાથે પણ વિસ્તૃત ચર્ચા કરાઈ હતી. રાજ્યમાં આગામી વિધાનસભા ચૂંટણી સંદર્ભે રાજસ્થાન ગુજરાત વચ્ચે સીમા સંકલન બેઠક રાજસ્થાનના બાંસવાડા ખાતે યોજાઈ ગઈ. બેઠકમાં દાહોદ જિલ્લા પોલીસ અધિક્ષક સહિત રાજસ્થાન પોલીસના ઉચ્ચ અધિકારીઓએ જરૂરી સમીક્ષા તેમજ ચર્ચા કરી હતી. દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારમાં ગઈકાલે હળવોથી મધ્યમ વરસાદ નોંધાયો છે. ડાંગ જિલ્લામાં કાપણી સમયે વરસાદ થતાં ખેડૂતોને ડાંગરના પાકને નુકસાન થવાની ભીતિ છે. તાપી તેમજ નવસારીના ગણદેવીમાં પણ વીજળીના ચમકારા સાથે વરસાદ શરૂ થયો હતો. રાજકોટના મેટોડા જીઆઈડીસીમાં મતદાર જાગૃતિ કેમ્પનું આયોજન કરાયું હતું. ચૂંટણીને લઈને નાગરિકો મતદાન કરે તે માટે સ્વીપ દ્વારા આ અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. મહીસાગર જિલ્લાના પ્રાકૃતિક સ્થળ સાતકુંડા ખાતે ફાઉન્ડેશન ફોર ઇકોલોજીકલ સિક્યોરિટીના સહયોગથી ગ્રામ વિકાસ સંવાદ યોજાઈ ગયો. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજથી ગુજરાતની 2 દિવસીય મુલાકાતે આવી રહ્યા છે અને તેઓ અંદાજે 15,670 કરોડ રૂપિયાના વિકાસ કામોનો શિલાન્યાસ તેમજ લોકાર્પણ કરશે. પ્રધાનમંત્રી આજે રાજકોટમાં ભારતીય શહેરી ગૃહ નિર્માણ સંમેલનનું ઉદઘાટન કરશે તેમજ સ્કૂલ ઓફ એક્સેલન્સનો પ્રારંભ કરાવશે. આકાશવાણી અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.